ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું હતું, જેમાં સાયન્સનું 29.29% અને સામાન્ય પ્રવાહનું 62.72% પરિણામ આવવા પામ્યું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 62.72% આવ્યું છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 29.29% આવ્યું છે. પ્રથમ વખત રાજ્યમાં પૂરક પરીક્ષાનું આટલું ઊંચું પરિણામ આવ્યું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 41,167 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી 37,457 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને 23,494 વિદ્યાર્થીઓ પાસ થયા છે, એટલે કે 62.72% વિદ્યાર્થીઓ પાસ થવા પામે છે. વિદ્યાર્થીઓનું પરિણામ 68 પોઈન્ટ એટલે ફરીથી વિદ્યાર્થીનીઓનું પરિણામ 68.93%, જ્યારે વિદ્યાર્થીઓનું પરિણામ 58.86% આવ્યું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એક જ વિષયની પૂરક પરીક્ષા લેવામાં આવે છે, જેના કારણે 12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાનું પરિણામ ધોરણ 10 કરતાં સારું આવે છે. વર્ષ 2018માં ધોરણ 12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાનું પરિણામ 40.74%, વર્ષ 2019માં 56.56% અને વર્ષ 2020માં 43.37% પરિણામ આવ્યું હતું. અત્યાર સુધીના પૂરક પરીક્ષાના પરિણામ કરતાં આ વર્ષનું પરિણામ સૌથી વધારે છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.